વીસ વર્ષ પહેલાં આવેલા ત્યારે નાનજી દાદા હતા, આમના દાદા વિવેક પ્રભુના, રામજી પ્રભુના ત્યાં એમના ફળિયામાં તત્વબોધ થયો હતો. બે તત્વબોધ થયેલા. એ વખતે અહીંયા માત્ર જોવા જગ્યા જોવા લાવેલા. ત્યારે તો આપણે આપણી દ્રષ્ટિમાં આપણને ઉજળ વિરાન જેવું લાગેલું, આવું બધું નહોતું, આ બધું નહોતું. પછી નાનજી દાદા છે એમણે વૃક્ષો વાવ્યા એટલે સુંદરવન થઈ ગયું. પછી રામજી પ્રભુએ કુટીરો કરી એમના ચિરંજીવ, અને વિવેક પ્રભુએ આપણે ત્યાં વિવેક પ્રભુએ બંધ છે ને
બંધ છે, બંધ છે.
સોશિયલ પ્રભુ ત્યાં આપણો તત્વબોધ ચાલતો હતો અમદાવાદ, ત્યાં આવ્યા એને નટુ પ્રભુ. નટુ પ્રભુ એટલે નાનજી દાદાના કઝિન હતા, કાકા બાપાના ભાઈ જોઈતા પ્રભુ. એ સંપૂર્ણ ભગવાનના માણસ હતા અને બધે ફૂલ લાભ લેતા હતા અને હસતા ને હસતા બહુ આનંદ. એમને જોઈએ એટલે આપણને ભગવાન યાદ આવે. એવા માણસો અમે અમારી પાસે ઘણા આવી ગયા, લાખો કરોડો આવ્યા. એમાં એ આંગળીને વેઠે ઘણા એટલા હોય, પણ એવા જે સરળ હોય, નિષ્કપટ હોય, નિખાલસ, નિર્દોષ બાળક જેવા હસતા નતા, આનંદ ને આનંદ. એને આ બહુ આમ બહુ આગ્રહ હતો. સ્વયં આપણી નાની પુસ્તિકા લઈ ગયા ત્રણસો ને બધાને આપી કે હું લાવીશ, ખૂબ ભાવિકો લાવીશ, તમે આવો જ આવો જ આવો જ. પણ આપણે આવ્યા નહીં અને પછી એ દેવ થઈ ગયા. જોઈતા પ્રભુનો આત્મા ખરેખર આ ઝંખતો હતો કે અહીં બધા લાભ લે, પણ આપણે આવ્યા નહીં. અને એ ત્રેવીસ વર્ષ પછી એ એ જોઈતા પ્રભુના ચિરંજીવ નટુ પ્રભુ અને આ વિવેક પ્રભુ, જોઈતા પ્રભુના પૌત્ર રામજી પ્રભુના ચિરંજીવ નાનજી પ્રભુએ વૃક્ષો વાવ્યા.
નાનજી પ્રભુ.
આપણે નહોતા, આપણને ખબર નથી, આપણે તો વિચારતા હતા. અને રામજી પ્રભુએ કુટીરો કરીને વિવેક પ્રભુએ આમંત્રણ આપ્યું, ત્રિવેણી સંગમ. અમે કીધું અમે જગ્યા જોઈએ, તત્વબોધ માટે જગ્યા જોઈએ. પછી આવ્યા એટલે આખું બદલાઈ ગયું. અમે કીધું આ તો મરવા જેવી જગ્યા છે, જીવવા જેવી નહીં, મરવા જેવી જગ્યા. અહીં બધા આવે છે તો જુદું જુદું કે. દાખલા તરીકે શિવરાના રામજી પ્રભુ આવ્યો તો એને પૂછ્યું કેવું છે, તો કે નંદનવન જેવું. પછી પાલનપુરના એક કલ્પેશ ડૉક્ટર છે ઓર્થોપેડિકને, એને ઘેરથી પિંકી માતાજી છે, બે એમબીબીએસ છે, એ બે સ્વિટ્ઝરલેન્ડ સ્વિટ્ઝરલેન્ડ જઈ આવેલા. એટલે પેલા પિંકી માતાજી કલ્પેશ ડૉક્ટરને કહે આમ બધું બતાડીને આ સ્વિટ્ઝરલેન્ડ જેવું નથી.
એટલો બધો આનંદ. પછી આ રાજુ પ્રભુ એમપીના છે, એ તો નાના હતા ત્યારથી લાભ લે છે. એના બા બાપુજીએ ખૂબ લાભ લીધો, બધા સંપૂર્ણ ભગવાનના માણસ હતા, સરળ. અમને ત્યાં લઈ ગયા હતા એમપી, અને ગાડામાં અને ઘોડાગાડીમાં બધે વિચરેલા. અને એમની એ વખતની પિસ્તાલીસ વર્ષ પહેલાં રોટલી ને દાળ અમૃત જેવા લાગે, અમૃત જેવા, કદી ભૂલાય નહીં. એ રાજ્યપ્રભુ અહીંયા બોલ્યા હતા, બોલવાનું કીધું એટલે કે જેમ પ્રાચીના ઋષિમુનિઓના આશ્રમ હતા એ યાદ આવે છે, એના જેવું છે. જેમ કે વશિષ્ઠના આશ્રમમાં રામ અને લક્ષ્મણને એ લોકો ભણવા ગયા હતા, સાંદીપનીના આશ્રમમાં કૃષ્ણ સુદામા ભણવા ગયા હતા. એટલે પહેલાં ઋષિમુનિઓના આશ્રમોમાં જ આ બ્રહ્મવિદ્યા મંદિરો જ હતા. એટલે અત્યારે જે વિદ્યા છે ભૌતિક વિદ્યા છે, સાયન્સ ભલે શોધ કરે છે પણ એ બધું મટીરિયલિસ્ટિક, ભૌતિક, ભલે ચંદ્રમાં જાય કે મંગળમાં જાય પણ ભૌતિક, સ્થૂળ. આપણે તત્વબોધમાં બધું આવી ગયું, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ. મહાકારણ મહાચિદાકાશ. સ્થૂળ સૂક્ષ્મ કારણ તો આભાસ, આકાર, આકાર છે, આભાસ છે, એ તો મોહ અને ભ્રમ, ભ્રમ અને મોહ, એ તો કાંઈ નહીં. બરફ નથી, જળ આકાર નથી, આકાશ છે. જળ આકાર નથી પણ આકાશ છે, નિરાકાર. એવી રીતે વરાળ આકાર નથી પણ આકાશ છે. એટલે આકાર ભ્રમ રહિત, સ્થૂળ સૂક્ષ્મ કારણ આકાર ભ્રમ રહિત નિરાકાર મહાચિદાકાશ છે. તો એટલે એ બ્રહ્મ વિદ્યા મંદિરો હતા. આ બધા ભૌતિક વિદ્યા મંદિર છે. ભૌતિક વિદ્યામાં શું હોય? કોઈ પણ ગમે એટલી છેલ્લી ડિગ્રી મેળવે ને દુનિયાની મોટા મોટી યુનિવર્સિટીની, તો પણ બહુ તો પીએચડી થાય, આઈએએસ થાય, ગમે તે કંઈ મોટા મોટી ડિગ્રીઓ છે બધી. દાખલા તરીકે આપણા અરવિંદ મહર્ષિ હતા, પોંડિચેરી વયા ગયા, પહેલાં ક્રાંતિકારી હતા, આઝાદીમાં ક્રાંતિ, પછી પકડાઈ ગયા તો દેશબંધુ ચિત્તરંજન દાસ એમના વકીલને એમને છોડાવ્યા, પછી સીધા પોંડિચેરી જતા રહ્યા દરિયા કિનારે સાઉથમાં, અને પરમ યોગી થઈ ગયા, મહાન યોગી થઈ ગયા. તો એ કેમ્બ્રિજ યુનિવર્સિટીના સ્કોલર હતા, કેમ્બ્રિજ. એવી રીતે ઓક્સફોર્ડ યુનિવર્સિટી છે, એવી ઘણી મોટી મોટી યુનિવર્સિટીઓ છે. પણ છેલ્લો ધારો કે ગોલ્ડ કપ મેળવે ને, છેલ્લી ડિગ્રી મેળવે ને, એમાં ફર્સ્ટ આવે ને, તો એનું નિશાન નીચું જ હોય, ડોલર અને ભોગો. એ આમાં ન આવે, એને આની ખબર જ ન હોય કે આ વશિષ્ઠે રામને શું કીધું છે, રામે શું કીધું પૂછ્યું છે અને વશિષ્ઠે શું કીધું. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ. એ પ્રકાશ અહીંયા જ મળે, આખી દુનિયામાં ક્યાંય ન મળે. આખી દુનિયામાં જાય પણ ડોલરો અને ભોગોમાં મરી જાય, એમાં તમને શું મળે?
ભૌતિકતા, વિલાસિતા, એ મટીરિયલિસ્ટિક બધું છે. હવે અત્યારે અત્યારના બધા માઇન્ડ મટીરિયલિસ્ટિક થઈ ગયા, ભૌતિકતાવાદી, વિલાસિતા, ચંચળતા, ભ્રાંતિ, બસ. એમાં કમ્પેરિઝન, કોમ્પિટિશન, આ બધું દેખાવો, દુનિયાના દેખાવો કે ને, એટલે એમ કે પૈસા હોય તો બધું થાય, એમ કે બધા બધા ભોગો મળે. આધુનિક વિજ્ઞાનની બધી ભૌતિક સુખ. અમે વર્ષો સુધી એવી રીતે રહ્યા છીએ કે જ્યાં આધુનિક ભૌતિક વિજ્ઞાનની સુખ સગવડની એક પણ વસ્તુ ન હોય, એક પણ. ઉપર આપ, નીચે ધરતીને વચ્ચે આત્મારામ, પાણીની માટલી સિવાય કાંઈ ન હોય. કોઈ માણસ ન હોય, માણસ તો હોવું જ ન જોઈએ. પશુ પંખીઓ જ ચાલે, પણ માણસ ન હોવું જોઈએ. હા, બધી ગફલત ગડબડ ચાલુ થઈ જાય. એક એક પણ એક પણ આઈટમ નહીં. એટલે છેલ્લામાં છેલ્લી આપણે બે આઈટમ કહીએ છીએ, ઘડિયાળ પણ ન હોય અને લાઇટ પણ ન હોય. એવી રીતે અમે વર્ષો સુધી કુંવર કુદરતનો ખોળો એટલે ભગવાનનું ઘર, વસિષ્ઠ પ્રકાશ એટલે પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, સોનું, સોનું, ગોલ્ડ, પ્યોર ગોલ્ડ. અને કુદરતનો ખોળો એટલે ભગવાનનું ઘર, સુગંધ, સોનામાં સુગંધ. તો અહીં સોનામાં સુગંધ છે, સોનામાં સુગંધ. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, વસિષ્ઠ પ્રકાશ, સોનું. અને કુદરતનો ખોળો એટલે ભગવાનનું ઘર, સુગંધ. આ સોનામાં સુગંધ. અમે કીધું આ તો મરવા જેવી જગ્યા છે. પંદરમી ઓગસ્ટે આવીશું, આવ્યા બે હજાર ચોવીસ ગયા વર્ષે, અને સત્તરમી ઓગસ્ટે મંગળાચરણ કર્યું. યોગ વાસિષ્ઠના આપણો ચાલીસમો રાઉન્ડ છે, તો બે રાઉન્ડ તો અહીં જ થઈ ગયા આ વર્ષમાં જ આખા. ચાલીસમો રાઉન્ડ હવે પૂરો થઈ જશે. એક એક અક્ષર, પહેલા અક્ષરથી છેલ્લા અક્ષર, ભીખોખંડ સંસ્કૃત સાહિત્યના બે ભાગ, એક હજાર સાતસો છપ્પન પેજ, પહેલા અક્ષરથી છેલ્લા અક્ષર એકે અક્ષર છોડ્યો નથી. અને એમાં પ્રકાશ, પ્રકાશ ને પ્રકાશ, આનંદ, આનંદ ને આનંદ, શાંતિ, શાંતિ ને શાંતિ. વસિષ્ઠમાં વસિષ્ઠ નથી, પણ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ જ છે. મહાચિદાકાશ સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ જ છે. આ જ છે, બીજું કંઈ છે જ નહીં. અમે બધા શાસ્ત્રો જોયા છે, બધા મહાત્માનો, જગતગુરુ શિવ સિક્કે, બધા વેદાંતાચાર્યો, વેદાંત સર્વદર્શનાચાર્યો, બધા વેદાંતિઓ, બ્રહ્મજ્ઞાની બધા જોયા છે અમે. મુકાપ્રભુએ જોયા છે, અમે જોયા છે, અમે ઘણા જોયા, પણ આ ક્યાંય નથી, આ વસિષ્ઠ ક્યાંય નથી. અને આ વસિષ્ઠ કેવા છે? જેને મહાચિદાકાશ બોલાવે એ જ અહીં આવે, એવું આપણું જૂનું સત્રાક્ષર છે. જેને મહાચિદાકાશ બોલાવે એ જ અહીં આવે.
અને જેને માયા ડૂબાડે,
એ ભાગે, અહીંથી ભાગે.
તરવું હોય તો છે જગ્યા, જગ્યા છે, ખુલ્લું, બધા માટે ખુલ્લું. આકાશે ખુલ્લું છે, પવનદેવે ખુલ્લા છે, તેજ જે પ્રકાશે ખુલ્લો છે, જળે ખુલ્લું છે, અને ધરતી માતાએ ખુલ્લા છે, અને આત્માએ ખુલ્લો છે, પરમાત્માએ ખુલ્લા છે. બધું ખુલ્લું ખુલ્લું ખુલ્લું, ક્યાંય આવરણ વિક્ષેપ મળ છે જ નહીં, કાંઈ ઢાંકે એવું કોઈ વસ્તુ જ એમાં નથી. વશિષ્ઠ રામને કહે છે, જેણે ચિદાકાશમાં પોતાનું આસન કરી લીધું છે, કૃતકૃત્ય છે, ધન્ય છે. અને જ્યાં અવિદ્યા એક વખત સંપૂર્ણ નાશ પામે છે, અજ્ઞાન સંપૂર્ણ નાશ પામે છે, અને મા ચિદાકાશ સ્વયં પ્રકાશે છે, તો એને ઢાંકવાની કોઈનામાં તાકાત નથી. આવું વશિષ્ઠે રામને કહ્યું છે. જે હું કે એટલે એને એને ત્યાં ત્યાં જ મા ચિદાકાશ છે, એને ઢાંક્યું. અને જેને હુંની ખબર જ નથી, મા ચિદાકાશ સ્વયં પ્રકાશે છે. વશિષ્ઠે રામને કીધું છે, રમણે કીધું છે કે જ્યાં અહંકાર નથી હોતો ત્યાં પરમાત્મા સ્વયં પ્રકાશે છે. આ એ પરમાત્મા પ્રકાશ છે. આ કોઈ વ્યક્તિને કે કોઈ જીવનો કે કોઈ સાધુ સંન્યાસીનો કે કોઈ જ્ઞાની ગુરુ યોગી ભક્તનો નહીં, કોઈ વ્યક્તિનો નહીં, કોઈ અહમનો નહીં. એ કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે. તો જ્યાં અહંકાર નથી ત્યાં પરમાત્મા સ્વયં પ્રકાશ છે. હું I am this or that, I am something, હું આ છું ને હું બધું જાણું છું, હું બધું સમજુ છું, મને બધી ખબર છે, મને કોઈની જરૂર નથી. અને શાસ્ત્રોના શબ્દોનો ઉપયોગિતા વાત કરે, એનાથી બહારના દેખાવમાં વયો જાય તો એ અહંકાર મોટો કરે, એ ભાર વધારે, એને શાંતિ ન થાય. એને આનાથી પ્રકાશથી ખબર પડે કે સૂર્યનારાયણ ભગવાનમાં હું નથી. આ આ આ બધું શેનું શેનું બનેલું? તો કે સૂર્યનારાયણ ભગવાનનું. આ બધું શેનું બનેલું? તો કે પવનદેવનું. આ બધું શેનું બનેલું? તો કે અન્નદેવનું. આ બધું શેનું બનેલું? તો કે
જળ
મોબાઈલ લાવો, મોબાઈલ લાવો. હા, ખબર પડી ગઈ ને? હા, લઈ લો.
પડી ગઈ.